દાહોદની વુમનીયા ગ્રૂપ દ્વારા હોળી નિમિત્તે સતત અગિયારમા વર્ષે ફાગોત્સવનું આયોજન કરાયું છે, જેમાં અલગ અલગ સમાજના પાંત્રીસ જેટલા મહિલા મંડળે ભાગ લઈ હોળી પર્વના ગીતો સાથે અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. દાહોદ જિલ્લામાં હોળીનો તહેવાર એટલે ખૂબ ધામધૂમથી તેમજ અલગ અલગ વિસ્તાર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. વિવિધ મેળાઓ પણ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. હોળી પહેલાં જ કેટલાય દિવસોથી અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, જેમાં આજે વુમનિયા ગ્રુપ દ્વારા સતત અગિયારમા વર્ષે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક સમરસતા જળવાય અને હોળીનો તહેવાર ઉત્સાહભેર ઉજવી શકાય તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં તમામ સમાજની મહિલાઓ પોતાના ગ્રુપ સાથે હોળીના ગીતો ઉપર નૃત્ય પ્રસ્તુતિ કરે છે અને મહિલાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. આજે યોજાયેલા ફાગોત્સવમાં અલગ અલગ સમાજની પાંત્રીસ જેટલા મહિલા મંડળે ભાગ લીધો હતો અને અલગ અલગ વેશભૂષા સાથે કૃતિઓ નૃત્ય પ્રસ્તુતિ કરી હતી. તો સાથે રાધાકૃષ્ણની વેશભૂષામાં પણ નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. અબીલ ગુલાલની છોડો તેમજ પુષ્પવર્ષા અને ડોલોત્સવ સાથે ફાગોત્સવની ઉજવણી કરાઈ હતી અને આજથી જ હોળી પર્વની શરૂઆત થઈ હોય તેવો માહોલ સર્જાયો હતો. મહિલાઓના કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિતના પદાધિકારીઓએ પણ હાજરી આપી હતી અને મહિલાઓને પ્રોત્સાહિત કરી હતી.
અ, હોળીનું પર્વ એટલે આનંદ, ઉલ્લાસ, કલર અને ફૂલોનો ઉત્સવ. આજ રોજ વુમનિયા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારો અગિયારમો ફાગ મહોત્સવ છે, જેમાં પાંત્રીસથી વધારે મંડળની બહેનો જોડાઈ છે અને પોતાની કૃતિઓ રજૂ કરી છે. રાધાકૃષ્ણ બનીને આવી છે અને સુંદર મજાના અ, રાસલીલાના ગરબા કર્યા છે. અને દર વર્ષે દરેક સમાજની બહેનો એક સાથે હોળી પર્વ ઉજવે એ ઉદ્દેશ્યથી, સામાજિક સમરસતાના હેતુથી અમે આ ફાગ મહોત્સવ કરીએ છીએ.